Hello, good morning guys, welcome to my channel Power Mom Routine. So આજે અમે કંઈક કરી રહ્યા છે અને અમને બહુ જ મજા આવે છે બધું કરવામાં, કંઈક નવું નવું. સો પ્લીઝ વિડીયોને આખું જોવા માટે કન્ટિન્યુ રહેજો.
ત્યારબાદ પાણી થોડું ગરમ થાય તેમ તેમ આપણે આખી રાત પલાળેલા સાબુદાના પાણીમાં એડ કરીશું, જેને હલાવીને પછી એકદમ ઓગળી જવા જોઈએ એવા થવા દેવાના છે. નેક્સ્ટ એમાં થોડું સોલ્ટ એડ કરીશું, થોડું લાઈક માપ પ્રમાણે. મેં ટ્વેન્ટી થ્રી કેજીમાં છસો ગ્રામ સોલ્ટ એડ કર્યું છે. ત્યારબાદ એમાં જીરું નાખ્યા પછી પીસેલા મરચાં એડ કરીશું, જે રાતથી એને તમે હાફ કટ કરીને રાખી શકો છો એન્ડ જ્યારે નાખવાના ટાઈમ પર ક્રશ કરીને એમાં એડ કરી શકો છો, એ પણ માપ પ્રમાણે હોય છે. દેન એને હલાવવાનું છે, ઉકાળવાના છે.
મમ્મી, આ શું કરે તું?
હા, એ લોટ ચારું છું.
આ જો, બહુ બધો લોટ લઈને બેઠી છે મમ્મી, થર્ટી કેજી.
ત્યારબાદ એમાં સંચોરો આપણે એડ કરીશું થોડો. હા, બટ સંચોરો એ રીતે એડ કરીશું કે જે પાણી છે એ ઉભરાઈ ના જાય. દેન પાણી રેડી થયા પછી આ રીતે લોટ વધારે ક્વોન્ટિટીમાં છે, સો એને આ રીતે પહોળો કરીને એમાં પાણી એડ કરીશું અને ધીરે ધીરે હલાવીશું.
રેદે રેદે એટલું બધું.
સી, મમ્મી બી કામે લાગી ગઈ છે.
હા હા એવું નઈ, આ વચ્ચેનું થોડું કરે એને રેદે તપી રેદે.
દેન ત્રણ ચાર જણ તો એમાં જોઈશે જ હેલ્પ માટે. સો આ રીતે ધીરે ધીરે પાણી એડ કરીને એનો ડો રેડી કરીશું. એનો ડો રેડી કરતાં પંદર વીસ મિનિટ આરામથી લાગશે, because લોટની ક્વોન્ટિટી વધારે હોય છે. અને બહુ આ જે કામ કરવાની બહુ જ મજા આવે છે, સવાર સવારમાં અર્લી મોર્નિંગ પાપડી બનાવવાની.
એટલે ઉપરના લોટે ખાઈ લેવાના.
એ ડોને આપણે આ રીતે તપેલામાં મૂકી દઈશું. સી, લોટ રેડી છે.
ફાઇનલી પાપડીનો લોટ રેડી છે ખાવા માટે અને પછી પાપડી બનાવવા માટે. હેલો ગાઈસ, તો પાપડી રેડી છે. હે શિવ,
લઈ જા, તાર જોવે લઈ જા.
હા,
નહીં કીધું એને હેતલ.
પાપડી બનાવે છે.
ક્યાં નંબર તાર પાસે?
અને શું પાપડી બનાવે છે?
હા, તો પણ મમ્મી એક્સપ્રેશન કેમ લઈ જતી હોય.
એ સો ગાઈઝ, પાપડી થઈ ગઈ છે, પતી ગઈ છે, બધી બનાઈ ગઈ છે. હવે બધી જ પાપડીને આ રીતે પહોળી કરવાની હોય છે તાપમાં સૂકવીને, પછી એને સ્ટોર કરવાની હોય છે. નીચે મસ્ત પાપડી બનાવી રહી છે અને આ લોકોની ગોસિપ ચાલી રહી છે.
સી my cutie, છુપાઈ છુપાઈને પાપડી બનાવે છે. સો ગાઈઝ, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. સો નેક્સ્ટ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇકને કમેન્ટ તો ભૂલતા જ નહીં કરવાનું.